નમસ્કાર દર્શક મિત્રો, ડીએમ ગુજરાતી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતમાં આજે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી હતી. ઇસ્કોન મંદિર દ્વારા આયોજિત ભગવાન જગન્નાથની રથયાત્રામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. બપોરે અઢી કલાકે સુરતના રેલવે સ્ટેશનથી રથયાત્રાનો પ્રારંભ થયો હતો, જેમાં પૂજા વિધિ બાદ ભગવાનના રથનું દોરડું ખેંચવા મોટી સંખ્યાના ભક્તો પહોંચ્યા હતા. જય જગન્નાથના નાદ સાથે વાતાવરણ ભક્તિધામ બની ગયું હતું. સુરતના સ્ટેશન રોડથી ટેક્સટાઇલ માર્કેટ, રિંગ રોડ અને મજુરા ગેટ થઈ ઇસ્કોન મંદિર સુધી આ રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. સુરતના મેયર દક્ષેશભાઈ માવાણી, સાંસદ પૂર્ણેશભાઈ મોદી સહિતના મહાનુભાવો ભગવાનની વિધિ કરી હતી અને ભગવાનના રથ પહેલા રસ્તાઓ સાફ કર્યા હતા. ભગવાન જગન્નાથના બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે નગરચર્યાએ આજની કર્યા હતા, ત્યારે ભગવાનના એક દર્શન કરવા માટે ભક્તો આતુર જોવા મળ્યા હતા. ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈ સુરત શહેર પોલીસ દ્વારા પણ પૂરો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રથયાત્રા જે રૂટ પરથી પસાર થવાની છે ત્યાં પૂરતો બંદોબસ્ત સુરત પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે, જેથી કરી રથયાત્રામાં કોઈ અડચણ ઊભી ન થાય. આ વખતે ઇસ્કોન મંદિર દ્વારા યોજાયેલી રથયાત્રામાં ભગવાનની એકવીસ લીલાઓના ટેબ્લો તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં ભગવાનની વિવિધ ઝાંખીઓ પ્રસ્તુત કરવામાં આવી છે. આ ઉપરાંત મોટી બેન્ડ પાર્ટી, ઘોડા અને સ્વામી ઉપાધ્યાયની બગીમાં સવારીનો સમાવેશ કરવામાં આવ્યો છે અને ભક્તોને બુંદી અને હલવાના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું છે.
આજે અષાઢી બીજના શુભ દિવસે સુરત શહેરમાં ભગવાન શ્રી જગન્નાથજીની યાત્રા નીકળવાની છે. એના તૈયારી થઈ ગઈ છે અને કુલ સાત જગ્યા રથયાત્રાના આયોજન કરવામાં આવેલા છે. મુખ્ય યાત્રા અત્યારે સુરત રેલવે સ્ટેશનથી ચાલુ થવા જઈ રહી છે. કુલ પંદર કિલોમીટરના જેટલા રૂટ છે અને એના સરસ રીતે યાત્રા પૂર્ણ થાય એના માટે મંદિરના પ્રશાસન દ્વારા અને પોલીસ પ્રશાસન અને જિલ્લા પ્રશાસન તરફથી સંકલન કરી લેવામાં આવેલા છે. આ પંદર કિલોમીટર રૂટ ઉપર હજારોની સંખ્યામાં લોકો ભગવાનના દર્શનના લાભ લેશે અને એ પૂરા સમગ્ર બંદોબસ્તનું સુપરવિઝન કરવા માટે સાડે ચાર હજારથી વધુ પોલીસના અધિકારી અને જવાનો તૈનાત છે. C C T V camera, drone camera, body worn camera દ્વારા જો આ સમગ્ર જો યાત્રાના સુપરવિઝન રાખવામાં આવી રહ્યા છે અને લોકોનો સાથ સહકાર છે, યાત્રા ખૂબ સારી રીતે પૂર્ણ થશે એવા અમે વિશ્વાસ છે.